નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે એક નવી ભરતી જાહેરાત સાથે. તમે જોઈ શકો છો, Saint Mary Group of School, જે EnglishMedium સ્કૂલ છે, manage by Saint Mary Orthodox Syrian Church P T અંતર્ગત આ ભરતી જાહેરાત આવેલી છે, જેમાં requirement of the teaching and non teaching staff for the Baroda, Naroda, Ognaj and Vatva schools માટે છે. એટલે કે નરોડા તેમજ ઓગણજ અને જે વટવા છે મિત્રો, તેની સ્કૂલ છે, તેના અંતર્ગત આ ભરતી જાહેરાત છે. જેમાં તમે નરોડા સ્કૂલ ખાતેની વાત કરીએ તો મિત્રો, Assistant teacher for higher secondary section, જેમાં ઇંગ્લિશ, એમએ બીએડ કરેલા ઉમેદવારો. Assistant teacher for higher secondary maths માટે M S C B Ed. Computer instructor for higher secondary section, જેમાં M C A B Ed with knowledge of coding and A I preferable. Assistant teacher for primary સેક્શનમાં તમે જોઈ શકો છો, English, social science, science, maths, Gujarati, જેમાં લાયકાતની વાત કરીએ તો B A, M A, B S C, M S C with B Ed કરેલું હોય તેવા ઉમેદવારો. કોમ્પ્યુટર ઇન્સ્ટ્રક્ટર ફોર પ્રાઇમરી સેક્શનમાં બીસીએ, એમસીએ તેમજ નોલેજ ઓફ એઆઈ હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. આગળ મિત્રો વાત કરીએ તો કાઉન્સિલર ફોર પ્રાઇમરી સેક્શનમાં એમએ સાયકોલોજી, જે સાયકોલોજી કરેલું હોય. લાઇબ્રેરીની પોસ્ટ છે, જેમાં બેચલર ઇન લાઇબ્રેરી સાયન્સ અથવા તો એમએલઆઈસી એટલે કે માસ્ટર ઓફ લાઇબ્રેરી સાયન્સ કરેલો હોય તે ઉમેદવારો. તેમજ પીટી ઇન્સ્ટ્રક્ટર માટે મિત્રો, તમે જોઈ શકો છો, પ્રી પ્રાઇમરી અને પ્રાઇમરી માટે ડીપીએડ તેમજ બીપીએડ કરેલા ઉમેદવારો. Assistant teacher for primary section માટે ગ્રેજ્યુએશન વિથ મોન્ટેસરીનું જે ટ્રેન્ડ હોય, તેમજ કોર્ડિનેટર ફોર પ્રાઇમરી સેક્શનમાં post graduate, graduate, good communication skill in English, Gujarati કરેલો હોય તેમજ હિન્દી હોય તો ઉમેદવારો અરજી કરી શકશે. ઓગણજ જે ગોતા ખાતે આવેલી છે મિત્રો સ્કૂલ, તેની ભરતી જાહેરાત વિશે વાત કરીએ તો Assistant teacher for higher secondary સેક્શનમાં મેથ્સ, બાયોલોજી, ફિઝિક્સ તેમજ તેના માટે એમએસસી વિથ બીએડ કરેલું હોય તેવા ઉમેદવારો. અ, જે સેકન્ડરી સેક્શન માટે આસિસ્ટન્ટ ટીચરમાં અ, જે હિન્દી અને ગુજરાતી ભાષા માટે બીએ, એમએ, બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો. તેમજ પ્રાઇમરી સેક્શન માટે મિત્રો, આસિસ્ટન્ટ ટીચરમાં ઇંગ્લિશ, સાયન્સ, મેથ્સ, હિન્દી, ગુજરાતી માટે B A, M A, B S C, M S C, B Ed કરેલા હોય. રિસેપ્શનિસ્ટ તેમજ જુનિયર ક્લાર્ક માટે એમકોમ, બીકોમ, કોમ્પ્યુટર નોલેજ હોય, એમએસ ઓફિસના જાણકાર, સેલ્ફ કોન્ફિડન્સ તેમજ એક્સપિરિયન્સ એકથી બે વર્ષનો હોય, સેમ જે ફિલ્ડ પ્રિફરેબલ અહીંયા રહેશે. વટવા સ્કૂલની વાત કરીએ મિત્રો તો આસિસ્ટન્ટ ટીચર માટે પ્રાઇમરી સેક્શન માટે ઇંગ્લિશ, સોશિયલ સ્ટડીઝ, મેથ્સ, સાયન્સ માટે B A, M A, B S C, M S C with B Ed કરેલું હોય તેવા ઉમેદવારો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને subscribe કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે.
કોમ્પ્યુટર ઇન્સ્ટ્રક્ટર માટે પ્રાઇમરી સેક્શન માટે B C A, M C A with knowledge of coding and A I preferable.
મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.
Dance teacher માટેની જગ્યા છે, જેમાં વિશારદ ઇન ક્લાસિકલ ડાન્સ. પ્રાઇમરી સેક્શનમાં ડ્રોઈંગ ટીચર માટે ફાઇન આર્ટ્સમાં કરેલું હોય જેણે course. Coordinator for primary section, pre primary section માટે post graduate, good communication skill in English and Gujarati કરેલો હોવો જોઈએ. Assistant teacher for secondary section માટે English, social studies, science, maths, B A, M A, B S C કરેલું હોય, એમએસસી હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. આસિસ્ટન્ટ ટીચર માટે પ્રી પ્રાઇમરી ગ્રેજ્યુએટ વિથ મોન્ટેસરીનું જે નોલેજ હોય તેવા ઉમેદવારો, જે પિસ્તાલીસ વર્ષ સુધીના ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. મિનિમમ બે વર્ષનો એક્સપિરિયન્સ અહીંયા રિક્વાયરમેન્ટ છે મિત્રો. Teachers with experience will be preferred રહેશે. Apply within seven days. Please mention post applied for and preferred school, એટલે કે તમારે જે પોસ્ટ પર એપ્લાય કરવાનું છે તેમજ કઈ સ્કૂલ તમારે પ્રિફર કરવાની રહેશે તે તમારે જે પોસ્ટ જે અહીંયા જોઈ શકો છો એડ્રેસ પર તમારે તમારું ડોક્યુમેન્ટ છે તે મોકલવાના રહેશે રિઝ્યુમ સાથે. Honourable Secretary, Saint Mary School, Nikol Road, near Adishwar Nagar, Naroda, Ahmedabad આડત્રીસ ત્રેવીસ ત્રીસ પર તમારે મોકલવાનું રહેશે. ઈમેલ આઈડી અહીંયા છે આપેલું, તમે નોંધી લેશો. સેન્ટ મરી સ્કૂલ ચારસો અઢાર at the rate Gmail dot com પર તમારે તમે મોકલાવી શકો છો. તમે જોઈ શકો છો, વધુ માહિતી માટે તમે જે ઈમેલ પર તમે સંપર્ક કરી શકો છો. જે સેન્ટ મરી ગ્રુપ ઓફ સ્કૂલ છે તેની ભરતી જાહેરાત આવેલી છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.